નમસ્કાર મિત્રો, તારીખ છે 1 ઓગસ્ટ 2024ને વાર ગુરુવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. rajkot 4400 રૂપિયાથી 4971 રૂપિયા, હળવદ 4400 રૂપિયાથી 5075 રૂપિયા, મોરબી 4570 રૂપિયાથી 4936 રૂપિયા, પાટડી 4500 રૂપિયાથી 5035 રૂપિયા, બોટાદ 4400 રૂપિયાથી 5050 રૂપિયા, જસદણ 4300 રૂપિયાથી 4950 રૂપિયા, ગોંડલ 3501 રૂપિયાથી 5061 રૂપિયા, વાંકાનેર 4200 રૂપિયાથી 4940 રૂપિયા, જેતપુર 4200 રૂપિયાથી 4950 રૂપિયા, ઊંઝા 4400 રૂપિયાથી 4060 રૂપિયા, થરાદ 4100 રૂપિયાથી 5100 રૂપિયા, પાટણ 3750 રૂપિયાથી 4497 રૂપિયા, રાપર 4761 રૂપિયાથી 4761 રૂપિયા, જામનગર 2500 રૂપિયાથી 4750 રૂપિયા, સાવરકુંડલા 4300 રૂપિયાથી 4890 રૂપિયા, જુનાગઢ 3750 રૂપિયાથી 4457 રૂપિયા 97 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા બજાર ભાવ જણાવવામાં આવતા હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ.